નમસ્કાર મિત્રો, જય શનિદેવ. તમારું એકવાર ફરીથી સ્વાગત છે. આવો શરૂ કરીએ. મિત્રો, આજે રાતથી સમગ્ર 21 વર્ષ સુધી ભગવાન શનિદેવ આ રાશિના લોકો પર ધનના વરસાદ કરશે. હા મિત્રો, ભગવાન શનિદેવ 12 રાશિઓમાંના કેટલાક રાશિધારકો પ્રત્યે અત્યંત પ્રસન્ન છે. તેનો પરિણામ એ થશે કે આ રાશિધારકોના જીવનમાં ભગવાન શનિદેવની કૃપાથી અપાર ખુશીઓ આવશે. શનિદેવ હવે આ રાશિધારકોના જીવનના બધા દુઃખ અને કષ્ટો દૂર કરવા માટે તૈયાર છે, જેથી તેમનું જીવન બદલાઈ જશે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો પહેલા સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ જરૂર લખો. આથી ભગવાન શનિદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરશે. આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ કયા છે જેમાં ભગવાન શનિદેવ આજે રાતથી 21 વર્ષ સુધી ધનના વરસાદ કરશે. આ રાશિધારકો ધનમાં સમૃદ્ધ થશે. આ વિડિયોમાં અમે તમને એટલા ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તેથી કૃપા કરીને આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. આને મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ રાશિધારકો માટે ખૂબ મહત્વપૂર્ણ રહેશે. તો ચાલો હવે આપણે આ ભાગ્યશાળી રાશિઓ વિશે ચર્ચા કરીએ છીએ જેમ પર ભગવાન શનિદેવ 21 વર્ષ સુધી ધનનો વરસાદ કરવા જઈ રહ્યા છે. આ રાશિધારકો ધનમાં સમૃદ્ધ થશે. જેમ કે તમે બધા જાણતા જ છો, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે, જેમાંથી એક નામ શનિદેવનું પણ છે. ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે અને તેઓ અન્યાયી કાર્ય કરતા લોકોને સમય પર દંડ પણ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને કર્મફળના દાતા તરીકે જાણીતા છે. તમને જાણીને આનંદ થશે કે મુક્તિ આપી શકનાર એકમાત્ર દેવતા શનિદેવ જ છે. ઘણા લોકો શનિદેવ વિશે ગભરાય છે, પરંતુ સચ્ચાઈ એ છે કે તેઓ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને તમામ જીવજંતુઓ સાથે યોગ્ય ન્યાય કરે છે. જેમના પર શનિદેવની કૃપા હોય છે તેમના જીવનમાં કોઈ સમસ્યા નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે અથવા બીજા લોકોને નુકસાન પહોંચાડે છે તેમને ભગવાન શનિદેવ દંડ આપે છે. હવે ભગવાન શનિદેવની કૃપા કેટલીક રાશિઓ પર થવા જઈ રહી છે.
હા મિત્રો, ભગવાન શનિદેવ આ રાશિધારકો પ્રત્યે ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હવે આ રાશિધારકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નથી રહી. ભગવાન શનિદેવ હવે આ રાશિધારકો પર તેમની કૃપા વરસાવવાનો છે. આથી આ રાશિધારકોના જીવનમાં ખુશીઓની કડાકા પડશે. તમને જાણવું છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ રાશિધારકો પર થવા જઈ રહી છે. શનિદેવની કૃપાથી આ રાશિધારકોના જીવનના બધા દુઃખ અને કષ્ટો સમાપ્ત થવા જઈ રહ્યા છે. આ રાશિધારકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક લાભ, ધન લાભ અને મોટી સફળતાની પ્રાપ્ત થવા જઈ રહી છે, જેના દ્વારા તેમનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, જેમ ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તેમ પર ભગવાન શનિદેવની કૃપા થવા જઈ રહી છે. આ ભાગ્યશાળી રાશિઓમાંની પ્રથમ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપા દ્વારા તમારા જીવનમાં ખુશીઓનો આવતી જાય છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે અને હવે તમને એક મોટી ખુશખબર મળવા જઈ રહી છે, જેના કારણે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. કુંભ રાશિના લોકો, તમારી મહેનતનો હવે પરિણામ મળવા જવાનો છે. ઉપરાંત જે તમારા અટકેલા કામ હતા તેઓ હવે સફળતાથી પૂરા થશે. વેપારીઓને પણ લાભ પ્રાપ્ત થશે. તેમનો વ્યવસાય દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં ખુશીઓની ભરમાર આવતી જવાની છે. ભગવાન શનિદેવની કૃપા દ્વારા જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિની સંભાવના છે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી પણ મળશે. જો તમારું કોઈ પૈસું અટકેલું છે તો તે પણ તમને જલ્દી પાછું મળશે. તમારા વ્યવસાયમાં આવતી તમામ અટકાવટો સમાપ્ત થશે અને હવે તમારા જીવનમાં ખુશીઓની પૂરતી વરસાદ થવાની છે. કુંભ રાશિના લોકો, તમે તમારા જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની કૃપા તમારા પર બાકી છે. આ સમયે પૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી ન જવા દો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધુ સારી થશે અને તમારી અટકી ગયેલ કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત થશે. આ રાશિના લોકોને વિવિધ પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાની પ્રાપ્ત થશે. જી હા મિત્રો, તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહારો મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા તમામ કામો સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થશે અને જે કાર્ય વર્ષોથી અટકી ગયું હતું તે પણ હવે પૂરા થશે. ભગવાન શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકોનું જીવન દિવસ બમણી ગણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે, જેના કારણે તમે તમારી સફળતાઓનું પરચમ ફરકાવશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવા જવા છે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જાણવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપા થકી તમારા માટે સમય ખૂબ જ શુભ આવવો છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર અત્યંત ખુશ છે. તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાના નવા અવસરો મળશે, જેનાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારી જે પણ અટકી ગયેલા કામો છે તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. જેમને કાર્ય શરૂ કરવાની ઈચ્છા હતી તે કાર્યમાં પણ તમને સફળતા મળવાની સંભાવના છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સ્રોત વધશે. તમારા પરિવારમાં આનંદપૂર્ણ વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. અચાનક ધન લાભની સંભાવનાઓ બની રહી છે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવા વિશે વિચાર કરી રહ્યા છો તો આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો પર છે. આ સમય તમારા પક્ષમાં છે, તેને પૂરેપૂરી રીતે લાભ લો અને સમયને હાથમાંથી નહીં જવા દો. જી હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે જાણવાનું છે કે ભગવાન શનિદેવની કૃપા દ્વારા તમને જલ્દી જ સુખદ સમાચાર મળવાની સંભાવના છે.
જી હા મિત્રો, તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. તમારી મહેનતનું પરિણામ હવે સામે આવશે, જેના કારણે તમારા ચહેરા પર ખુશીની ચમક પાછી આવશે. તમને જાણીને આનંદ થશે કે તમારા અટકેલા કામ હવે પૂરા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા કામ સમય પર પૂરા થશે. તમે તમારા પરિવાર અને મિત્રોનું પૂરું સહકાર મેળવશો. આ જાણીને તમને આનંદ થશે કે ભગવાન શનિદેવની વિશાળ કૃપા તમારા પર બાકી છે. સાથે જ તમારી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થશે અને તમને ધનની પ્રાપ્તિની અનેક તક મળશે. તમારા ધનમાં વૃદ્ધિ થશે અને વિવિધ પ્રકારના લાભ અને સફળતાઓ તમને પ્રાપ્ત થવાના છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રીતે બાકી છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસરો પણ મળતા રહેવા છે. ધનુ રાશિના લોકો, તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ હવે અંત થવાની છે અને તમને જીવનમાં ખુશીઓની પ્રાપ્તિ થશે, જેના કારણે તમારું જીવન બદલાશે. જી હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. આવનારા સમયમાં તમને આવક અને નોકરીમાં પ્રમોશન મળશે. વેપારમાં અચાનક લાભની સંભાવના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા આર્થિક કાર્ય પૂરા થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીના વાતાવરણ જાળવાશે. તમને કોઈ મહત્વની ખુશખબર પણ મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપા સાથે તમારા બધા કાર્ય સફળ થશે અને વેપારમાં અસામાન્ય લાભ મળશે. તમે ધનની પ્રાપ્તિની પણ અનેક તકો મળશે. મિથુન રાશિના લોકોને તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્ત થવાની છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓની પ્રાપ્તિ થશે. જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની યોજનાઓ સફળ થવાની છે. સંતાન સુખ પણ હવે તમને મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓની લહેર પડશે. મિથુન રાશિના લોકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. આ અવસરને પૂરેપૂરી રીતે લાભ લો અને તેને તમારા હાથથી ન જવા દો. જી હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય હવે શાનદાર બનવાનું છે. તમને જાણીને આનંદ થશે કે તમને માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે. સાથે જ તમને તમારા જીવનમાં નવા અવસરો પણ મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા સાથે બાકી છે. તમે આર્થિક લાભની પણ આશા રાખી શકો છો. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ જાળવાશે અને વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. સિંહ રાશિના લોકો હવે તમને ચારેવ તરફથી લાભ પ્રાપ્ત કરવાના છો. ભગવાન શનિદેવની કૃપા દ્વારા જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસરો મળશે. સિંહ રાશિના લોકો, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ધનની પ્રાપ્તિની અનેક સુવર્ણ તક મળતી રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઘરે ખુશીનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખનો આનંદ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓની ભરમાર રહેશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા દ્વારા સિંહ રાશિના લોકો તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવા જઈ રહી છે, જેના કારણે તમારું જીવન બદલાશે. આ કહેવું સાચું છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. જી હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે માહિતી છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર નજરહુ રહેશે, જેના પરિણામે તમને ધન પ્રાપ્તિના સારા અવસરો મળી શકે છે. આ રાશિના વ્યક્તિઓના વેપારમાં વૃદ્ધિ જોવા મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે. ઉપરાંત જે લોકો વિદેશમાં ભણવા અથવા નોકરી કરવા માંગતા હોય છે તેમના માટે પણ સુવર્ણ અવસરો ખુલવા જા રહ્યા છે. આ રાશિના લોકોની આવકમાં પણ વધારો થશે અને વેપારી વર્ગ માટે વધુ લાભની સંભાવનાઓ બની રહી છે. તમે તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો છો. મકર રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા કાયમ બની રહેશે, જેના લીધે તમારા જીવનના તમામ દુઃખો અને કષ્ટોનું નિવારણ થવા જઈ રહ્યું છે. તમારા જીવનમાં અપાર ખુશીઓનો દરવાજો ખૂણવાનો છે, જેના કારણે મકર રાશિના લોકોનું જીવન બદલાશે. જી હા મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જાણવામાં આવે છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે.
કન્યા રાશિના લોકોને માત્ર ધન લાભ જ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ સરસ વૃદ્ધિ મળશે. ઉપરાંત નોકરી કરતા લોકોને પ્રમોશન સાથે વેતન વધારાની સંભાવનાઓ મળશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે, તેઓનું આ સ્વપ્ન પણ પૂરું થવાની સંભાવના છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર છે. વેપારીઓ માટે પણ લાભ મેળવવા માટે ઘણા અવસરો બની રહ્યા છે. જેઓના સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે, તેમને સંતાન સુખ મળશે અને તેમના પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે અને તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કરી રહ્યા છો, તો આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર રહેશે અને તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે. ભગવાન શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, ધન અને સફળતા પ્રાપ્ત થશે, જેના કારણે તમારું જીવન બદલાશે. જી હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમની માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવા જવા છે. આ રાશિઓના જીવનમાં ખુશીઓનું આગમન થવા જઈ રહ્યું છે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તેમને વિવિધ પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે, જેના કારણે તેમનું જીવન બદલાશે. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ તમને બધા મળશે. તમારા માટે વિનંતી છે કે તમે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ જરૂર લખો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.